જીવનમાં ધર્મની આસ્થા, પ્રભુમાં વિશ્વાસ બહુ જ મહત્વનું પાસું છે. જીવન જીવાય છે અનેક વિધ આધાર લઈને, સમાજ, કુટુંબ, પરિવાર, શિક્ષણ, નોકરી, ધંધો, વ્યવસાય, ખેતી, આ બધા એ બધા જ ક્ષેત્રની અંદર આધાર ખરા કે જેના વડે જીવન જીવી શકાય છે, પણ એ બધી ભૌતિકતા છે. માણસ જ્યારથી આ ધરતી પર એનું અસ્તિત્વ આવ્યું છે ત્યારથી કોઈ કોઈ રૂપે કોઈને કોઈ પ્રકાર ધર્મનો આધાર લીધો છે. જંગલના કોઈ ખૂણે પણ રહેનારો કોઈ માનવ કોઈક દૈવી પોતાના જીવનની અંદર સ્થાન આપીને એનો આશ્રય લઈને જીવતો હોય છે. તો ધર્મ એક જીવન જીવવા માટેનું આશ્રય સ્થાન છે. મોટો આશ્રય પ્રાપ્ત થાય છે અને જે ધર્મને સાથે રાખે છે એનો સાથ સહકાર એક માનસિક રીતે પણ, સાયકોલોજીકલ પણ ધર્મની શ્રદ્ધાની ઓથ બહુ મોટું કામ કરતી હોય છે. માણસ વ્યવહારિક જીવનમાં નાસીપાસ થઈ જાય, ખૂબ થાકી જાય, હારી જાય, કંઈ પણ સૂઝે નહીં, શૂન્ય થઈ જાય, તો એ વેળાએ એને કોઈક એના મગજમાં કોઈ ખૂણેથી ભગવાન માટે રહેલી શ્રદ્ધા જાગીને બહાર આવતી હોય છે. માણસ વૃદ્ધત્વ અનુભવે છે, આવે છે, ત્યારે એ શરીરની શક્તિથી હીન થઈ જતો હોય છે. ત્યારે શરીરમાં તાકાત હોય છે ને ત્યારે ઈશ્વરમાં શ્રદ્ધા ન હોય, પણ જ્યારે એ વૃદ્ધ થાય, બેઠેલો અને ઊભા થવું હોય ને, તો ભગવાનના નામનો આશ્રય લેવો પડતો હોય છે. એક યુવાન મેડિકલ કોલેજમાં નોકરી ભણે છે, ખુમારી છે, સારું ભણી રહ્યો છે, પણ હું ડોક્ટર થઈશ, આમ કરી નાખીશ, બધાને જીવાડી દઈશ. એક ખુમારીનો થોડો અહંકાર પણ હતો, હું જીવાડી શકું છું ડોક્ટર બનીને. અને ત્યાર પછીથી ડોક્ટર પણ થયો. પછી એણે પ્રેક્ટિસ પણ શરૂઆત કરી. એક દિવસ એવો આવ્યો, ઓપરેશન થિયેટરમાં બેઠો, એને થોડોક ભય લાગ્યો કે ઓપરેશનમાં શું થશે.
છતાંય બીતા બીતા એણે બીજા ડાક્ટરનો સાથ લઈને ઓપરેશન પૂરું કર્યું. પછી એક સમય એવો આવ્યો કે એને પોતાને જ એકલાને જ ઓપરેશનમાં જવાનું થયું ને કેસ ભારે હતો. ત્યારે એકદમ હૃદયના એક ખૂણે બેસી રહેલો ભગવાન એને પોકારી રહ્યો, ભગવાન આ બધું પાર ઉતરે અને હું સફળ થયું, મને શક્તિ આપજો અને આ જીવ બચી જાય એના માટે હું તને પ્રાર્થના કરું છું. વિચાર કરો, યુવાવસ્થાની અંદર એક ખુમારી હતી યુવાનીની, એક અહંકાર હતો ઈશ્વરને ન માનવા માટેની, એના પોતાની અંદર અશ્રદ્ધા હતી, અંધ એ અંધશ્રદ્ધા નહોતી. પણ એ જ્યારે ઈશ્વરને માનતો થયો, એણે પ્રાર્થના કરી, ઓપરેશન થિયેટરમાં સફળ થયો, ત્યારે તે અંધશ્રદ્ધા નહોતી, એ જીવનની અનુભૂતિ હતી, એ જીવનની સમસ્યાઓ દૂર કરવા માટેની વાસ્તવિકતા હતી. એટલે યુવાનો ભગવાનની નો આશ્રય લઈને, એના છાંયડે, એના આશ્રયે શરણમાં રહીને આપણે આપણા જીવનને સાર્થક કૃતાર્થ કરીએ. જય મહારાજ, જય મહારાજ.